મારા હાહરા ફોલાઈને કોમલ આયા હે ને હવે શું કરું ને હવે મારે તો શું જવું હારું? કોક દઈને દારો કાઢવો પડશે. હવે હેડ તને કોક ગીત ગઈ નાખ.
જગ જીતી લો જો તમે હોય સાથે. હો સાથ મળે તારો હર વાતે, દુઃખ નથી મારે કોઈ વાતે. ભવ તરી જો જો તમે હોય સાથે. તમે હોય જો મારી સાથે, મને હર પલે એવું લાગે જગ જીતી લો જો તમે હોય સાથે. હો સાથ મળે તારો.
એ મને વર્ષો પછી પ્યાર મારો જોવા મળ્યો. આ દિલને
મારું હારું શું કરું હવે કોઈ ખબર પડતી નહીં, હવે કોઈ હુશ પડતી નહીં.
એ મને વર્ષો પછી પ્યાર મારો જોવા મળ્યો.
આ ટોકરમાં કોઈ માલ એ ભરતું નહીં. આ ટોકરમાં માલ ભરે કોઈ? આ ટોકરમાં જોજો જોજો, કોઈ માલ ભરે? હા, ના ભરે કોઈ નહીં. હું મારા હાથે ભરીને અને પેલા ભાઈને ભરી આલું.
નાચ નાચ, ઢોલ ઢોલ વાગ્યો, નાચ જલ્દી નાચ, ઢોલ વાગે, હેડ જલ્દી નાચ હેડ.
તો અંધારું થયું હોય ને ચશ્મા પહેરું અને દેખાતું નહીં પાછું ને એક પાછું સારું ઉપાધિ થાય, અંધારું થવાય એટલે ટોકરે ભરવા દેજે. આ પેલો ભરી મેલું એટલી ઘડી પેલો ભાઈ આવે. આય આય હેડ જલ્દી હેડજે ભાઈ, ભરે જાય હેડ.
કંથરાવી ગામ છે રૂડું, જોગીડાનું ધામ છે રૂડું.
કાલ તો ભીખા ગરુ મહારાજની ઉજવણી છે અને ઉજવણી જોવા કાલ રજા પાડવી પડશે હો ભીખા, તાર આબુ તો આવજે. એ ખેકર કાકા, ખેકર કાકા, નેચા ઉતરો હેડો જલ્દી, કાલ ઉજવણી તે પટી જાય, હેડો જલ્દી, આજ પટાઈ દઈએ થપલા. હો હેડો જલ્દી હેડો.
જલ્દી આ સાઈડ આવો, હેડો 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 જલ્દી પટ. ભીખા તું ચાલ્યો આ સાઈડ હેડ ભીખા, હેડ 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 જલ્દી હેડ, પટી જા જલ્દી. આપણે કાલ પછી ઉજવણી જોવા જવાનું. જલ્દી હેડ જલ્દી હેડ, મેર પડે. હેડ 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 હેડ, આ બધું જોઈ આવવાનું, જલ્દી કર. હેડ પેલો કેતને આવ્યો જો પોટલું લઈને. અરે ચલે જો કોથળીઓ કોથળીઓ ઉપાડો મારો બેડો દઈ, જલ્દી કરો. હવે આવ્યો જો બંકો, આવ્યો જો બીજો. એ હે નાશ્યું ભી નાશ્યું. હવે હવે જો ઠલો જો હવે હેડે હવે હેડે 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 હેડે. એ સાચું છે, હવે પટી જવા આવી છે. હેડો જલ્દી. હવે એક માથામાં ખણે નહીં, ખણે નહીં, જુઓ પડશે.